ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મના મહાન પેગમ્બર હજરત મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં રામગીરી મહારાજ દ્વારા અપશબ્દ બોલી તમામ મુસ્લિમો સમાજની લાગણી દુભાવવાનું કૃત્ય કરેલ હોય, જેને તાત્કાલિક ધરપકડ કરાવવામાં આવે તેમજ પશ્ચિમ બંગાળમાં મહિલા તબીબ સાથે બળાત્કાર કરી હત્યા કરવામાં આવી છે, તેના વિરોધમાં મહમ્મદપુરાથી પગપાળા ચાલી આલી ઢાલ, પાંચબત્તી, શાલીમાર, સિવિલ રોડ થઈને ભરૂચ કલેક્ટર ઓફિસે જઈને આવેદનપત્ર પાઠવ્યું હતું. Story report by Asad Saiyed.
આજ રોજ તારીખ 31/8/2024ને શનિવારના રોજ અમો ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના આગેવાનો, ભરૂચ જિલ્લાના મુસ્લિમ સમાજના લોકો મોહમ્મદપુરા સર્કલ પર ભેગા થયા છે. એક મૌન રેલીનું આયોજન છે. અહીંથી અમે પગપાળા થઈ ઢાલ, પાંચબત્તી, શાલીમાર અને સિવિલ રોડ થઈ કલેક્ટર ઓફિસ જવાના છે. આવેદનપત્રનો મકસદ અમારો એ છે, અમારે નબી કરીમ સલ્લલ્લાહુ તાલા અલૈહિ વસલ્લમની શાનના અંદર મહારાષ્ટ્રના એક ઢોંગી બાબાએ જે અભદ્ર ટિપ્પણી કરી છે અને પોતાની જાતને સંત કહે છે. સંત ક્યારેય કોઈ પણ ધર્મના ઉપર કોઈ ટીકા ટિપ્પણી ના કરતો હોય. કોઈકના પણ ધર્મના અંદર એવી કોઈ પરિભાષા નથી કે બીજાના ધર્મના લોકોને દિલ દુખાવાનું કામ કરે, પરંતુ આ ઢોંગી બાબાએ જે કાર્ય કર્યું છે એની સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે અને આજ સુધી એને ધરપકડ કરવામાં નથી આવી. મહારાષ્ટ્રમાં વિવિધ જગ્યાઓ પર એના ઉપર એફઆઈઆર ફાડવામાં આવેલી છે, પરંતુ એની ધરપકડ કરવામાં નથી આવી, કારણ કે મહારાષ્ટ્રમાં આપ જોશો કે ઇલેક્શન છે સામે અને રાજકીય રક્ષણ એને મળેલું છે. જ્યારે આ રાજકીય રક્ષણના ખાતર સંવિધાનનું ઉલ્લંઘન થાય છે અને આ ભારત દેશના અંદર વિશ્વમાં મુસ્લિમો સાથે આવી અન્યાયગીરી થાય ત્યારે આપણા ભારત દેશમાં બંધારણમાં પણ સવાલ થાય છે. મુસ્લિમ સમાજ ભારતનું બંધારણ માને છે અને મુસ્લિમ સમાજ ભારતના બંધારણના ઉપર ચાલે છે, પરંતુ આવા ઢોંગી બાબાને જો ન પકડીને સંવિધાનનું ઉલ્લંઘન થશે તો આ મુસ્લિમ સમાજ તેને સાંખી નહીં લે. એ જ સ્વરૂપે આજે અમે અહીં ગાડી ભેગા થયા છે. હાલમાં પશ્ચિમ બંગાળમાં પણ એક મહિલા તિબેટ ડૉક્ટર દીકરીને જે રેપ કેસનો બનાવ બન્યો છે, એમાં પણ જે દોષીઓ પકડાયા છે, જેમની સામે ફાસ્ટેસ્ટ કોર્ટમાં કેસ ચલાવવામાં આવે અને એમને તાત્કાલિક ફાંસી આપવામાં આવે એવી પણ અમો ભરૂચ મુસ્લિમ સમાજના લોકો માંગ કરે છે. અને આવેદનપત્ર કલેક્ટરશ્રીને સોંપીને અમે ભારતના મહામહિમ રાષ્ટ્રપતિજીને સોંપવા માંગીએ છીએ.